બ ગા પ્રભુ પળી
હમ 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 પડી અમૃત પ્રભુ.
અને અમૃત પ્રભુ, અમૃત પ્રભુ નવા.
હમ હમ બે આયા.
ઓકે,
હા હા.
બે થઈ ગયા. હવે
જયંતિ પ્રભુ ઊંઝા.
હવે
આ બે, હવે એક રહે ને જયંતિ પ્રભુ ઊંઝા,
જયંતિ પ્રભુ ઊંઝા.
જયંતિ પ્રભુ એક રહ્યા, ત્રણ ગોઠવવાના હતા.
ના, અને આ સોમા પ્રભુ બે બે રહ્યા.
હા, જયંતિ પ્રભુ, સોમા પ્રભુ, બરાબર બે.
સોમા પ્રભુ બરાબર, એ બે.
હમ હા,
એટલે બે ક્યાં કાઢ્યા?
એ આગળ. હા હા
બીજા બે કાઢ્યા ત્યાં. આ બસ આની આ ઉપર જયંત અહીંયા ને જયંતિ પ્રભુ ને સોમા પ્રભુ,
હા હા હા, બાજુ બાજુમાં.
બરાબર.
હમ
જયંતિ પ્રભુ ઊંઝા
હમ
અને સોમા પ્રભુ
હા, સોમા પ્રભુ મહેસાણા.
મહેસાણા, બરાબર.
હમ હા, આવી ગયા.
આવી ગયા? લ્યો, પતી ગયું.
થઈ ગયું બધું, ચારે ચાર આવી ગયા.
આ ભરાઈ ગયા ને બધા?
હા.
ચારે ચાર આવી ગયા.
હમ
પછી પેલા ક્યાં ગયા?
એ ચાર જે કાઢે એ તો રમો પેલા
ના ના, પેલા નીચે મૂક્યા હતા ને બકા પ્રભુને, એ ક્યાં મૂક્યા?
એ તો બીજા પેજ ઉપર.
એમ કેમ એમ કેમ બીજા પેજ ઉપર? એનું સમજાણું.
આગળ આગળ નીચે ત્યાંથી એક લીધા ને પેલા પ્રભુ, પછી બાબુ પ્રભુ થલોટાવાળાને ત્યાં રમકડા મોકલ્યા ને, એ બાબુ પ્રભુ થલોટાવાળા પાલનપુર ગયા ને ખીલી હા, ત્યાં જગ્યા પડી ને.
હા હા, એટલે બકા પ્રભુને અહીં મૂક્યા એમ ને?
હા હા, બરાબર થઈ ગયું પ્રભુ.
એટલે એડજસ્ટમેન્ટ બરોબર છે. એક બે ત્રણ ચાર ને પાંચ, અને આ
હા હા, એક બે પ્રભુ, બે ત્રણ ચાર પાંચ, ત્રણ ચાર પાંચ થઈ ગયું.
એક બે ત્રણ ચાર પાંચ. હા, થઈ ગયું, થઈ ગયું. એટલે બહુ સરસ. તમારી સાથે બાબુ પ્રભુ એડજસ્ટ કરજો, એટલે ડ્રાઈવર સાથે તમે સાથ હો. થઈ ગયું, અમે અમારી જગ્યાએ આવી ગયા. Thank you.
આનંદ પ્રભુ,
હા પ્રભુ.
પેલામાં કોઈ બીજું સુધારવાનું હોય તો મને લખીને વોટ્સઅપ કરજો પ્રભુને. એમ રખિયાલ જ રાખવાનું છે.
હા,
હા,
શું શું શું?
એ અમે અમે કહીશું, એ અમે હમણાં ફોન કરશું. એ પ્રભુ ચૂંટણી કાર્ડ સુધારવાની વાત કરી, ઇલેક્શન કાર્ડ સુધારવાની વાત કરતા હતા.
હમ
ઇલેક્શન કાર્ડ, ચૂંટણી કાર્ડ હતું ને, એ કે અમારે કોઈ પરિચિતમાં છે સુધારી આપવાનું કહે છે, તમે પ્રયત્ન કરીએ તો બધું થતું હોય તો કરો.
હમ હા, તો કરજો. અને પાછું આવ્યું નથી અમારું I card નથી આવ્યું,
હા, એટલે એની જ વાત છે, એ ચૂંટણી કાર્ડની એવું કહે છે.
એ કરી દેશે. હા, તો કરી દો ને.
એટલે કોશિશ કોશિશ કરીએ. એક ભાઈએ કહ્યું હતું, કલેક્ટર ઓફિસમાં છે, એમણે કહ્યું કહ્યું હતું, એટલે અમે એના જોડે જઈને કોશિશ કરીએ. એટલે બીજો કોઈ સુધારો કરવાનો જ હોય તો મને વોટ્સએપ કરજો એ પ્રમાણે, એટલે એના કહી શકાય.
હા તો કયો તમે આનંદ પ્રભુને કયો.
હા હા
હા, ઓમ ઓમ ઓમ. ચાલુ રાખજો.
હા પ્રભુ.
અમારે થઈ ગયું, અમારે એડજસ્ટ થઈ ગયું બધું
હા.
હા હા પ્રભુ.
ફાઇનલ હો.
હા, ફાઈનલ.
તમે બાબુ પ્રભુ ખરો ટર્ન લઈ લેજો, તમને ભારે નહીં પડે.
હા હા પ્રભુ.
બિલકુલ સરળ છે એકદમ,
હા હા પ્રભુ, લઈ લઈશું.
અને સંપૂર્ણ પ્રકાશ છે, સંપૂર્ણ ભગવાનના માણસ.
સારું.
અને પ્રભુ, કોઈ કેન્સલ થાય ને તો એની જગ્યાએ હવે નવા ભાવિક નહીં લેવાના. આમ
હમ
કોઈ ભાવિક હવે કેન્સલ થાય તો એની જગ્યાએ બીજા નહીં લેવાના. આમાં સાત છે ને એમાંથી આમાં લઈ લઈએ એટલે બધું કન્જસ્ટેડ ના રહે.
બરાબર.
હા
તો બાબુ પ્રભુ પાછા આમાં લઈ લેવાના. આ કોઈ કેન્સલ થશે
હા પ્રભુ.
હા
તો બીજાને નહીં લેવાના અને બાબુ પ્રભુને આમાં લઈ લઈશું, બરાબર?
બરાબર પ્રભુ.
તમને બાબુ પ્રભુ ભારરૂપ લાગતા હોય તો.
ના ના, બહાર નથી લાગતા.
હા, તો ત્યારે બધું ઉપાડીને ફરતા હોય એટલે હવે એ ટેવ કાઢ નાખો.
હા હા પ્રભુ.
અમે તો કાઢ નાખી,
હા હા પ્રભુ, અમે કાઢી નાખો, કાઢી નાખો.
અમે કાઢી ખચકાયા વગર, ખચકાયા વગર કાઢી.
કાઢી નાખ્યું.
અમે ઉપાડવા ગયા તો અમે તો આ તો હાડું નકામું, એટલે અમે કાઢી નાખ્યું.
કાઢી નાખ. અમે કાઢી નાખ્યું.
Thank you, આભાર, ધન્યવાદ. ઓમ ઓમ ઓમ. પેલું કયો ચાલુ રાખો.
હા. ઓમ ઓમ ઓમ.
હવે ક્યાં ગયા? એ બાબુ
તમને મેં વોટ્સએપમાં આગળ બધું લખીને મોકલાવ્યું હતું. વોટ્સએપ તમારા મારા ખાતામાં છે જ.
ઓમ ઓમ ઓમ. બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગળ.
હા, એટલે એમાં કઈ બીજું પાછળ કરવાનું હોય તો?
ના ના, એટલું જ જેટલું હતું એટલું બધું તમને લખીને મોકલાવ્યું હતું.
તમે ત્યાં રહ્યા હોત તો પેલો ત્યાં રહ્યો છે તો એ થાય, આગળ વધત ને.
અને છતાં એ વખતે લાગે તો મને
અત્યારે વધી જ રહ્યું
પછી
કહેજો, એવું
છે.
એ કામમાં જશે, પછી ક્યાં થવાનું?
લાગે તો કે નજર માર લો.
એમ નહીં, અમે આવ્યા ને પેલા બધા ફોન કરવાના ને બધું કરીને આવ્યા, એટલે હવે આગળ વાત ચાલે છે.
હા, ઓમ ઓમ ઓમ.
પણ મળવાનું હોય, કોઈને બોલાવવાનું હોય,
હા, એ કરે છે વાત, ફોન પર વાત. અત્યારે માતાઓ પણ એવું કે છે, કન્યાની માતા, કે પેલા એ લોકો ફોન પર વાતચીત કરે, પછી રૂબરૂ મળે અને એ બધું ચાલે છે. અમારે જે કરવાનું હતું એ કરી લીધું.
તમારે જરૂર નથી. એમણે જે કરવાનું છે કરી લીધું છે.
હા,
હું હા સમજ્યા વગર.
ખેલ ખેલી લીધા બધા,
હા, તમે સમજ્યા?
બધા ખેલ કરી લીધા,
હા, સમજ્યા. પૂછી લો.
એમની વાત મને
એણે કીધું અમારે જે કરવાનું છે કરી લીધું છે.
કરી લીધું એમ.
શું સમજ્યા તમે?
બધા ખેલ કરી લીધા.
મામા પ્રભુ કે આ જે પહેલી વાર સાંભળ્યું એવું સાંભળ્યું?
હા.
આમ કરીને જેને હું જોઈએ છે એને બધું જોઈએ છે, જેને હું નથી જોતું એને કાંઈ નથી જોતું. પણ હું જોઈએ છે એનો અભાવ મળતો નથી, ઈચ્છા પૂરી થતી નથી. અને હું જોતું નથી એને કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી. જો હે સો હે. કેવું છે? આજ તો મોડું કર્યું તમને. હા હા કરીને ના કર્યું. અચ્છા, એ હવે આ ટાઈપ કરાવવાનું છે બસ, ફાઇનલ.
હા, મત મત કરી લાગે છે.
એમ કે આ ફાઇનલ છે, હવે બીજા નવા લાવવાની જરૂર નથી. સાંભળો, જોઈ લો તમે.
નથી કરી તમે.
ચાલુ કરી.
આ એક, બે, ત્રણ ને ચાર. આ સ્વામીજી વસંત પ્રભુ સુખતાલ, આ વિવેક પ્રભુ અને સુશીલ પ્રભુ. આવી ગયું. એ જ યુઝ્યુઅલ આપણે નર્મદા પરિક્રમાની જેમ એ સુધરી ગયું. પછી અહીંયા એક આવશે આ બકા પ્રભુ, દિનેશ પ્રભુ વિજાપુર. આ એક આજે જ કરાવી દો. અને આ બે આવશે અહીંયા, જયંતિ પ્રભુ ઊંઝા અને સોમા પ્રભુ મહેસાણા. અને અહીંયા આવશે ભગા પ્રભુ પડી અને અમૃત પ્રભુ નવા.
ચાર.
ચાર.
અને બકા પ્રભુ પાંચ.
પાંચ. અને આમાં
આગળ પાંચ સીટ છે, પાંચ સીટ આ બાજુ.
આ પાંચ, અમારી બે સીટ ને એક, બે ને ત્રણ એટલે પાંચ સીટ. પાંચ સીટ, પાંચ સીટ સામ સામે.
પાંચ, પાંચ.
હવે ફાઇનલ હો કરજો. હા, શું કીધું પેલા માટે? I card
Aadhaar card માટે એ તો અમે આગળ બધું લખીને આપ્યું જ હતું અમને, આખું છે જ એમની પાસે. આગળ પેલા અમારી વાત થઈ હતી, ઉત્સવમાં મળ્યા હતા ને અમે.
તો કે કરી દો ને, કેટલો વખત થઈ ગયો.
આમાં કહ્યું ભાઈ, એટલે એમની પાસે લેખિતમાં આપેલું જ છે અમે એમને.
ઓકે.
ઓમ ઓમ.
ઓમ ઓમ. આ લ્યો, પેન કોની છે?
જીતુ પ્રભુ.
આપી દો ને. એ આ જીતુ
પ્રભુ બોલે. હવે આપણે સુધારવું પણ નહીં ને.
એટલે સીધી કરો ને, ચેક કરીને કરો.
હા.
ના, ચેક કરીને બરોબર લખ્યું હોય ને, બરોબર
એ તો કાણો માત્ર ને બધું સુધરશે, આખું નામ ચેન્જ નહીં થાય એવું હશે.
એટલે એવો નિયમ હોય છે કે બે જ વખત નામ સુધારી શકાય આધાર કાર્ડમાં.
એટલે હવે આપ
એટલે ન સુધરે, નહીં સુધરે એમ.
ના ના, એવું હમણાં ન્યૂઝમાં જોયું કે આધાર કાર્ડમાં નામ બે વખત સુધારી શકાય મેક્સિમમ.
ના ના સુધરી જશે.
આ મોડું થાય છે, પેલા હાથ જોડી ઉપર.
ઓમ ઓમ ઓમ.
ન સુધરે તો કાંઈ નહીં, કાંઈ સુધારવું નથી. અમે લખી દઈએ વચનામૃત, પછી તમે
અમે છીએ.
એટલે કરી દેશો ને, ફોટો લઈ લેશો ને.
લીટી વાળા પેપર છે ને, છે કે નહીં ત્યાં?
લાઈન દોરેલું પેપર નથી ને? કોઈ લાઈન દોરેલું, લાઈન દોરેલું
ત્યાં
ત્યાં
પેપર છે?
ગોવિંદ પ્રભુને આપીને ગયા તા, એ પતી ગયો.
પતી ગયું. એ બાજુ પેપર પડ્યા હતા, જોયા, પણ લાઈન દોરેલી છે કે નહીં ખબર નહીં.
ના, એ બતાવો ને, એક બે આપ્યા છે.
અમે તો અમે શું કરીએ છીએ, પેલા લખેલા છે એની પાછળ
ના
ગોવિંદ પ્રભુ જોડે મંગાવો.
જગ્યા હોય છે એમાં કરીએ છીએ અમે તો.
ના ના છે, આપીને ગયા તા.
ગોવિંદ પ્રભુ જોડે જ મંગાવો.
અમે તો અમારી પાસે હોય જ, જે લખ્યા છે ને આગળના, એમાં પાછળ જગ્યા હોય એમાં લખી દઈએ, ચાલે.
ત્યાંથી ખાલી એ લેતા હો ને તો જોઈ લે.
ગોવિંદ પ્રભુ જોડે હશે તો. ગોવિંદ પ્રભુ ક્યાં ગયા?
આપીને ગયા તા અમને.
ગોવિંદ પ્રભુ ક્યાં છે?
એટલે બ્રહ્મ વિદ્યા મંદિર એ આખી જગ્યાનું નામ છે. જેવી રીતે આ છે ને પૂર્ણ બ્રહ્મ મિલિટરી કેમ્પ, એવડા અક્ષરમાં બ્રહ્મ વિદ્યા મંદિર, એના પાંચ બનાવવાના.
હમ.
અને બીજું વચનામૃત છે. એટલે આખા પ્રકાશના ટુકડા થાય એના ઉપર, બરાબર? આ લઈ લેશો ને બધું?
હા.
એ અમારું ડેટોલની બોટલ પાછળ રહી ગઈ.
હા,
અમે સુધાર્યું બતાડજો એમને, પાછા પોતે હંતાડે છે. મને બતાડો ને તમે બે જણ છો ને તમે
એ તો વિપ્રો બતાવીએ.
અહીં લાવો, એ પછી એ આમ આમાં ફાફા મારશે.
ના, જોઈ લે.
લ્યો જોઈ લો, આ ફાઇનલ થઈ ગયું. અમે આવી ગયા એક નંબરમાં. આ સ્વામીજીની બે સીટ, બરાબર. આ વસંત પ્રભુ ડૉક્ટર સુખતાર અને પછી સુશીલ પ્રભુ આવી ગયા એઝ યુઝ્યુઅલ. અમારે આ વિવેક પ્રભુ આવી ગયા અમારા નર્મદા પરિક્રમા પ્રમાણે. હવે આ આ જયંતિ પ્રભુ ઊંઝા, અમૃત પ્રભુ નવા, અને આ ભગા પ્રભુ ફળી, અને આ બકા પ્રભુ દિનેશ પ્રભુ વિજાપુર, એ બધાને લઈ લીધા અહીંયા. આ આવી રહ્યા બકા પ્રભુ દિનેશ પ્રભુ વિજાપુરને અહીં લીધા, બરોબર છે. પછી આ આવી ગયા ચારે ચાર અહીંયા. હા, જયંતિ પ્રભુ ઊંઝા, સોમા પ્રભુ મહેસાણા, ભગા પ્રભુ પડી, અમૃત પ્રભુ નવા. આ ક્યાં ગયા? આ અહીંયા છે મહેસાણાવાળા, ક્યાં એનું નામ ક્યાં ગયું? આયરું. હા, જયંતિ પ્રભુ ઊંઝા અને આ સોમા પ્રભુ મહેસાણા, એ બધું આવી ગયું. એટલે એડજસ્ટ થઈ ગયું as you as it is. આ કરાવી દો અત્યારે જ. વિવેક પ્રભુને ફોન કરીને કે એકદમ ફાઇનલ સુધારી દીધું છે, બરાબર છે. અમે એઝ એઝ it is આવી ગયા નર્મદા પરિક્રમા પ્રમાણે. એટલે આ રીતે કરી દો ફાઇનલ. બીજા આજ કરી દો બસ. કાઢી હવે ઢાંકી દો પાછું.
વિવેક પ્રભુને ફોન
આવશે એકવાર તો કોઈની જરૂર છે?
ના, એ તો
એટલે ગોગલ જશે જરા. આગળ લખેલું જ હશે ને, પાંચ જ સુધારવાનું.
હા, નવા આવા
આગળ ટાઈપ કરેલું જ છે. તો આ સુધારી મંગાવો.
જોઈ લીધું ને? કરાવી દો હાલ ફોન કરીને. એટલે એ ફોન કરશે ત્યાં,
હમ.
એટલે એ ટાઈપ કરાવી દે, બરાબર.
હા. હમ.
આ રીતે કરજો, આ ફાઇનલ છે.
હા
તો લઈ જવું ન હોય તો ફોટો આપો
હા, એ તો અહીંયાથી ફોટો પાડીને
એને. કોઈને લેવા આવવું ન હોય તો અહીંથી ફોટો મોકલો,
એ તો ફોન ઉપર જ થઈ જશે. પાંચ છ પાંચ જ સુધારવાના ને.
બરાબર ને?
હમ.
કે એની પાસે ન હોય કદાચ આ આ ગ્રાફ એની પાસે ન
પણ એના ક્યાં મૂક્યા એ
હમ કોમ્પ્યુટરમાં હોય ને પ્રભુ.
હોય તો
ફોટો મોકલાય, ફોટો.
પાછા ક્યાં મૂક્યા છે એ ફોટાથી ખબર પડશે.
હા, ફોટો મોકલો ને એટલે ફોટો પાડીને મોકલવાનો. તો કોમ્પ્યુટરમાં તો હોય ને સુધારેલા.
આપણે સુધારીને ક્યાં મૂક્યા?
જે પેજમાં સુધાર્યું હોય ને એનો ફોટો પાડી એક
હા,
આ બે
સારી.
ગોવિંદ પ્રભુ જોડે મંગાવો પેપર. જય માતાજી. ગોવિંદ પ્રભુ જોડે પેપર મંગાવો.